બિહાર ચૂંટણી પ્રચારમાં દિગ્ગજોનો વાર પલટવાર. ભાજપ નેતા અમિત શાહની નાંદળ, મુંગેર અને ખગડિયામાં જનસભા. કહ્યું, ચૂંટણી વિકાસની સામે વિનાશની વચ્ચે છે. નીતિશ, તેજસ્વી અને ચિરાગ પાસવાન સહિત અન્ય નેતાઓ પણ ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત. બિહાર ચૂંટણીમાં પોસ્ટર વોર વચ્ચે તેજસ્વી યાદવ પર આચારસંહિતા ઉલ્લંઘનનો આરોપ. એઆઈ જનરેટેડ ભ્રામક વિડીયોના પ્રસાર સામે ભાજપે ચૂંટણી પંચને કરી ફરિયાદ. વૈશ્વિક સંસ્થા FATFની પાકિસ્તાનની ચેતવણી. કહ્યું કે ગ્રે લિસ્ટમાંથી બહાર નીકળવાનો મતલબ ટેરર ફંડિંગની છૂટ નહીં. પાકિસ્તાન પર રહેશે એશિયા પેસિફિક ગ્રુપની નજર. રાજ્યમાં 3 દિવસ છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું યલો એલર્ટ જાહેર. નવસારીમાં 2.2 ઇંચ તો વલસાડના ઉમરગામ અને ગીર સોમનાથ જિલ્લામાં નોંધાયો 1.50 ઇંચ વરસાદ. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં જામ્યો વરસાદી માહોલ. ડાંગ જિલ્લામાં ધોધમાર વરસાદ તો ભરૂચમાં વરસાદથી ડાંગરના પાકને નુકસાન. અમરેલી અને માંગરોળના દરિયામાં જોવા મળ્યો કરંટ. કમોસમી વરસાદથી ખેડૂતોની ચિંતામાં વધારો. દિવાળીના તહેવારો નિમિત્તે પ્રવાસન સ્થળો પર સહેલાણીઓ ઉમટ્યા. રાજકોટના પ્રદ્યુમન પાર્કમાં 60,000થી વધુ સહેલાણીઓએ લીધી ઝૂની મુલાકાત. તો અમદાવાદ કાંકરિયામાં નવી રાઇડ્સ, રમતગમતના સાધનો અને પ્રાણી સંગ્રહાલય બન્યા આકર્ષણનું કેન્દ્ર. સાથે જ યાત્રાધામોમાં શ્રદ્ધાળુઓનો ધસારો. નહાય ખાય સાથે દેશભરમાં છઠ મહાપર્વની ઉજવણી. છઠ્ઠી મૈયાના ગીતો વચ્ચે ભક્તિમાં ડૂબ્યા શ્રદ્ધાળુઓ. નદીઓના ઘાટો સહિત રેલવે દ્વારા ખાસ તૈયારી. અને સિડની વનડે મેચમાં ભારતે 9 વિકેટે મેળવી જીત. રોહિત શર્મા અને વિરાટ કોહલીની જોડીએ અપાવી જીત. રોહિત શર્માએ ફટકાર્યા 121 રન તો વિરાટ કોહલીએ કર્યા 74 રન. ઓસ્ટ્રેલિયાએ 2-1થી સિરીઝ કરી તેમના નામે.